નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરના મોદી પાર્ક પાસે શંકાસ્પદ કેમિકલ વેસ્ટની બેગો મળી આવતા ખળભળાટ. ભરૂચના ભોઈ સમાજ દ્વારા અનોખી મેઘરાજાની મૂર્તિનું નિર્માણ. વર્ષોથી એક જ મુખારવિંદ અને શૈલીથી બનેલી વિશ્વની એકમાત્ર પ્રતિમા. અંકલેશ્વરમાં આજથી ભક્તિમય માહોલમાં દશામાની પ્રતિમાને મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ થયો. ભક્તો 10 દિવસના ઉપવાસ એકટાણા કરી દશામાની ભક્તિમાં લીન બનશે. ભરૂચ જિલ્લાના મનરેગા હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં સીટની ટીમે વધુ 4 વ્યક્તિઓની ધરપકડ કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક જ રાતમાં તસ્કરોએ 15 દુકાનને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો. બે કોમ્પ્લેક્સમાં તસ્કરો ત્રાટક્યા. સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. પોલીસને પેટ્રોલિંગ સઘન બનાવવા વેપારીઓની માંગ. ઓનલાઈન એવિએટર ગેમમાં રૂપિયા હારી જતા વાસણા ગામના યુવાને ફાંસો ખાઈ આત્મહત્યા કરી. માતા પિતા ખેતરે જતા ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી જીવન ટૂંકાવ્યું. ભરૂચના 125 કિલોમીટર દરિયાકાંઠે હિલસાની બેહિસાબ આવક વચ્ચે બરફના અભાવે ભાવો ગગડી માત્ર 100 રૂપિયે પહોંચ્યા. જગવિખ્યાત ભરૂચની હિલસા માછલી આ વખતે કોડીઓના દામે આવી ગઈ. ભરૂચ શહેરના મોદી પાર્કથી ભારતી રો હાઉસ તરફ જવાના મુખ્ય માર્ગ પાસે શંકાસ્પદ કેમિકલ વેસ્ટના બેગોના ઠપ્પા મળી આવ્યા છે. શહેરમાં પ્રથમવાર ખુલ્લી જગ્યાએ કેમિકલ વેસ્ટ જોવા મળતા તંત્ર દોડતું થયું છે. આ ઘટનાની જાણ નગરપાલિકા અધિકારીઓને થતાં તાત્કાલિક પાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ પોતાની ટીમ સાથે દોડી આવ્યા હતા અને સ્થળની તપાસ શરૂ કરી હતી. વિશેષ વાત એ રહી છે કે મળેલી બેગો પર દહેજની ટેગ્રોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીના ટેગ ચોંટાડેલા હતા. આ બાબતે નગરપાલિકા દ્વારા તરત જ જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. હાલમાં જીપીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ કેમિકલ પદાર્થ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે કે નહીં, જો તે ઝેરી કે જોખમભર્યો સાબિત થાય તો સંબંધિત કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરવામાં આવશે. મહત્વપૂર્ણ એ છે કે આ માર્ગે રોજ હજારો લોકોની અવરજવર રહે છે. આવા અસામાજિક તત્વો દ્વારા ખુલ્લા વિસ્તારમાં કેમિકલ વેસ્ટ નાખવામાં આવે તો લોકોના આરોગ્ય પર ગંભીર અસર થઈ શકે છે.
ભરૂચ નગરપાલિકામાં અત્યારે જેબી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે કોઈ કેમિકલની બેગો જેવું કંઈક કચરામાં મોટા પ્રમાણમાં ટ્રેક્ટરમાં ભરી અને કોઈ નાખી ગયું છે. એક ટ્રેક્ટર જેવું મટીરિયલ અહીં પડ્યું છે. અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીની ચકાસણીમાં અમારા ધ્યાને આ બાબત આવેલ છે. અત્યારે અમે એનું ચેક કરી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એની ઉપર જે એની સ્લીપ મારેલી છે, એમાં ટેગ્રોસ કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ બતાવે છે. આ કોણ નાખી ગયું છે એની અમે તપાસ કરી રહ્યા છીએ. સાથે સાથે એમાં મટીરિયલ માટે કોલસો મોઇશ્ચર સેમ્પલ એવું લખેલું છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ કોઈ ઇન્ડસ્ટ્રીઝનો કોલસાનો સેમ્પલ હોય એવું લાગે છે. અમે જીપીસીબીનો પણ સંપર્ક કર્યો છે, એ લોકો પણ હમણાં આવે છે. આ કોઈ હાનિકારક વસ્તુ છે કે કેમ એ અમે ચેક કરીએ છીએ અને હાનિકારક નહીં હોય તો એનો અમે વ્યવસ્થિત રીતે યોગ્ય નિકાલ કરી અને કોણ નાખી ગયું છે, કોણ છે એની ચકાસણી કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ.
ભરૂચ શહેરના ભોઈ સમાજ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે નિર્માણ થતી અનોખી મેઘરાજાની મૂર્તિનું આ વર્ષે પણ ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા અનેક વર્ષોથી એક જ પ્રકારના મુખારવિંદ અને શૈલીમાં આ પ્રતિમા ભરૂચમાં તૈયાર થાય છે. ભોઈ સમાજમાં મહેનતી કલાકારો અને યુવાનો દ્વારા વર્ષોથી જીવંત રાખવામાં આવી રહેલ આ પરંપરા ભક્તિ, કળા અને સમુદાય સંસ્કૃતિનો જ્વલંત પ્રતીક છે. મેઘરાજાની પૂજા ખાસ કરીને વરસાદ માટે પ્રાર્થના સ્વરૂપે કરવામાં આવે છે. આ ભવ્ય પ્રતિમા ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક બની ગઈ છે. મૂર્તિ નિર્માણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ભક્તિપૂર્ણ શોભાયાત્રા યોજવામાં આવે છે, જેમાં મેઘરાજાની મહારૂપે આરતી, ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. ભોઈ સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે આ પરંપરા ભૌતિક વરસાદ કરતાં પણ વધારે રીતે આત્મિક શાંતિ અને સમુદાય વચ્ચે એકતાનો સંદેશ આપે છે. ભરૂચ શહેર માટે આ પર્વ એક ઉત્સવ સમાન બની ચૂક્યો છે અને દર વર્ષે હજારો લોકોએ મેઘરાજાના દર્શન કરી કૃપા મેળવવાની પરંપરા જાળવી છે.
આ મૂર્તિનું નર્મદા નદીમાંથી માટી લાવીને આ મૂર્તિનું સ્થાપન કરીએ છીએ અને આ મૂર્તિ વર્ષો વર્ષથી એક જ આકાર, એક જ રૂપ અને એક જ રંગમાં એનું રૂપ આવે છે. એમાં કોઈ જાતનું અમારી પાસે બીબું નથી. અને અમારા જે નાના બાળકો છે, મોટા મોટા યુવાનો છે, વડીલો છે, એ લોકો બધા સાથ સહકારથી જ આ મૂર્તિનું સર્જન કરે છે. બોલો ઇન્દ્ર મહારાજ કી જય. અષાઢી વદ ચૌદસની રાત્રે મેઘરાજાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે અને શ્રાવણ વદ દસમના દિવસે એમનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે જ્યારે 56 દુકાળ પડ્યો હતો એ ટાઈમ પર અમારા વડવાઓએ આ મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી અને આજીજી કરી હતી કે જો વરસાદ નહીં વરસે તો તમારી મૂર્તિનો અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ અને એ જ ટાઈમ મુસળધાર વરસાદ પડ્યો અને ત્યારથી આ મૂર્તિનું સ્થાપન દર વર્ષે વર્ષો વર્ષથી ચાલતું આવે છે અને એની પરંપરા અમે જાળવી રાખેલી છે.
જય મેઘરાજ. આ અમારા ભોઈ જ્ઞાતિનો ખરેખર વર્ષોથી પરંપરાગત રીતે આ તહેવાર ઉજવાય છે અને લગભગ 250 વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે. આ જ્યારે છપ્પનિયો દુકાળ પડેલો ત્યારે અમારા વડવાઓએ જે મેઘરાજાની મૂર્તિ બનાવી અને એમને પ્રાર્થના કરેલી તો તે વખતે મેઘરાજા રીઝી ગયા અને ખૂબ વરસાદ પડ્યો. ત્યારથી જ અમે આ તહેવાર ઉજવીએ છીએ. વર્ષો વર્ષ આની અંદર અમારો સુધારો થતો જાય છે. અમારા નવયુવાનોનો થનગનાટ તો કંઈ અનેરો જ હોય છે. એ લોકો દર વર્ષે નવી નવી રીતે એ લોકો આની ઉજવણી કરે છે અને અમારા જે વડીલો છે તે એમને પ્રોત્સાહન આપે છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ રીતે આ મેઘરાજા તો કેવું છે કે જેના બાળકોને પણ જો તબિયત સારી ના રહેતી હોય તો તે લોકો પણ બધા રહે તો એ લોકોના બાળકો સારા થઈ જાય છે. ખેડૂતો પણ આવીને પોતે રીઝવે છે કે ભાઈ, સારો વરસાદ થશે તો અમે અહીંયા આવીને તમારી બાધા ઉતારી જઈશું, તો ગામડેથી આવીને પણ લોકો પોતાની બાધા ઉતારી જાય છે. ખરેખર આ અમારા માટે તો દિવાળી જેવો જ તહેવાર છે અને અમારો તો ગઈકાલથી જ અમારો તો તહેવાર આ શરૂ થઈ ગયો અને આ 25 દિવસ સુધી અમારો તહેવાર બરાબર ઉજવાશે. અને એમાં અમારા નવયુવાનોને અને અમારા જે એમના માર્ગદર્શન આપે તે વડીલોનો ખૂબ ખૂબ આભાર.
અંકલેશ્વરમાં આજથી ભક્તિમય માહોલમાં દશામાની મૂર્તિના મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અષાઢ વદ અમાસ, જેને દિવાસા તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસે એટલે કે આજથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. 10 દિવસ ચાલતું આ પવિત્ર વ્રત 2 ઓગસ્ટ 2025ના રોજ પૂર્ણ થશે. ગુજરાતમાં આ વ્રત ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓ દ્વારા ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ 10 દિવસ દરમિયાન ભક્તો દશામાની આરાધના, પૂજા અર્ચના, કથા શ્રવણ અને ભજનો દ્વારા ઘરમાં ભક્તિમય વાતાવરણ સર્જે છે. આ સમયમાં દશામાની મૂર્તિની સ્થાપના કરીને નિયમિત પૂજા અને આરતી કરવામાં આવે છે. જ્યારે અંકલેશ્વર શહેર અને તાલુકામાં આજે ભક્તોએ ભક્તિસભર માહોલમાં દશામાની મૂર્તિની પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. ભક્તો 10 દિવસ સુધી દશામાનું ખાસ પૂજન અર્ચન, સત્સંગ, આરતી, કીર્તન સાથે દશામાની ભક્તિમાં લીન બન્યા છે. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તાર, શહેર, ગલી મહોલ્લામાં દશામાની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસના ઉપવાસ અને એકટાણા કરી મા દશામાની ભક્તિમાં લીન બન્યા છે.
જય દશામાં. આજથી દશામાં વ્રત શરૂ થઈ રહ્યું છે. અમે દર વર્ષે અંકલેશ્વર દશામા મંદિર જ્યોતિ ટોકીઝ પાસે જે આવેલું છે ત્યાં અમે શ્રદ્ધાથી દશામાના વ્રતની ઉજવણી કરીએ છીએ. લોકો 10 દિવસ આવીને કોઈ નકોડા ઉપવાસ કરે, કોઈ પહેલું, આઠમું, છેલ્લું નોરતું દશામાનું વ્રત કરી લોકો જેને જેવી શ્રદ્ધા તે પ્રમાણે અહીંયા માતાજી ફળ આપનારી છે. 10 દિવસ આનંદથી ઉપવાસ કરીને છેલ્લા દિવસે એનું ઉજવણું કરવામાં આવે છે. 27 વર્ષથી અહીંયા દશામાના વ્રતનું સ્થાપના થાય છે, પૂજન વિધિ વ્રત થાય છે. જે રીતે જેવી જેવી શ્રદ્ધા તેવું તેવું ફળ આપનારી આ માતા છે. દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારી રીતે દશામાનું વ્રત થાય. દશામાં વ્રત લોકોને સુખાકારી આપે, આનંદ કરાવે એ આશા સાથે આ વર્ષે પણ દશામાનું વ્રત શરૂ કરવાના છે. જેવી જેવી શ્રદ્ધા તેવું તેવું ફળ. બોલો દશા માત કી જય.
ભરૂચ જિલ્લાના મનરેગા હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં સીટની ટીમે વધુ ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાંથી બે ટેકનિકલ આસિસ્ટન્ટ તથા બે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરનો સમાવેશ થાય છે. ધરપકડ કરવામાં આવેલ આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ, હરેન્દ્રસિંહ પરમાર નામનાનો સમાવેશ થાય છે. ઉપરાંત નિવૃત્ત ટીડીઓ મહેશ પરમાર અને હાલમાં નેત્રંગના ટીડીઓ તરીકે ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આ સમગ્ર કૌભાંડમાં મનરેગા યોજના હેઠળ કામો ફાળવવા, તેના મજૂરીના ચૂકવણા અને કામોની પૂર્ણતા બાબતે થયેલ ગેરરીતિઓમાં આ વ્યક્તિઓ સંડોવાયેલા હોવાની શક્યતા છે. હાલમાં પોલીસે ચારે આરોપીઓની વિગતવાર પૂછપરછ શરૂ કરી છે. આ કેસમાં અગાઉ પણ કેટલાક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ ચૂકી છે અને હમણાંની ધરપકડ સાથે તપાસ વધુ ઊંડી બનાવી દેવામાં આવી છે, જે ભવિષ્યમાં પણ અટકાયતો થવાની સંભાવના દર્શાવે છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો હતો. તસ્કરોએ બે કોમ્પ્લેક્સની 15 દુકાનોને નિશાન બનાવી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જો કે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ તેમજ મારુતિ કોમ્પ્લેક્સની 15 જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોમાં ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાહેધરી દુકાનદારોને આપી હતી. એક જ સાથે 15 જેટલી દુકાનના તાળા તૂટતા વેપારી વર્ગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આમોદ તાલુકાના વાસણા ગામે ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા નોકરી કરતા 21 વર્ષીય યુવાને ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ તાલુકાના વાસણા ગામે રહેતો રાહુલ રાજુભાઈ વસાવા, ઉંમર વર્ષ 21, કરજણ ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો, જેની મોટરસાયકલ બગડી ગયેલી હોવાથી તે નોકરીએ ગયો ન હતો અને આજ રોજ સવારના સમયે ઘરમાં માતા પિતા ખેતરે ગયા હોય ઘરના છતના ભાગે લોખંડની એંગલ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 21 વર્ષીય રાહુલ વસાવા ઓનલાઈન એવિએટર ગેમ રમતો હતો, જેમાં અગાઉ રૂપિયા હારી ગયો હતો. જે બાબતે પરિવારને જાણ થતાં પરિવારે તેને ગેમ રમવાની ના પાડી હતી અને ગેમને કારણે થયેલ દેવું ચૂકવી આપ્યું હતું. તેમ છતાં તે છુપી રીતે મોબાઈલમાં ગેમ રમતો હતો અને તેમાં રૂપિયા હારી જતા તેને લાગી આવતા તે આજરોજ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ પોલીસ મથકે મૃતકના મોટા ભાઈ કિરણ વસાવાએ ફરિયાદ આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચમાં 125 કિલોમીટરના દરિયાકાંઠે હિલસાની બેહિસાબ આવક વચ્ચે બરફના અભાવે ભાવો ગગડી માત્ર 100 રૂપિયા પર પહોંચ્યા છે. માછેર રાજા, કિંગ ઓફ ફિશના ઉપનામથી જગવિખ્યાત ભરૂચની હિલસા માછલી આ વખતે કોડીના ભાવે આવી ગઈ છે. રાજ્યમાં વહેલા વરસાદે દરિયાના ખારા પાણીમાંથી નદીના મીઠા પાણીમાં આવતી હિલસા માછલીને અનુકૂળ વાતાવરણ પૂરું પાડ્યું હતું. ભરૂચ જિલ્લાના 25,000 માછીમારોએ દેવપોઢી એકાદશીથી દરિયાદેવ અને નર્મદા મૈયાના પૂજન કરી વિધિવત માછીમારીની મોસમની શુભારંભ કર્યો હતો. વહેલા વરસાદ અને વધારાના જુવાળે માછીમારોને હિલસાની મબલક આવક થતાં ઘેલમાં લાવી દીધા હતા. પ્રતિ કિલોએ હિલસાનો ભાવ રૂપિયા 1200એ પહોંચ્યો હતો. જોકે ત્યાર પછીના બીજા જુવાળમાં પણ હિલસાની બેહિસાબ આવક ચાલુ જ રહેતા હિલસાના આવેલા ઘોડાપૂરના ભરૂચ જિલ્લાના માછીમારો તણાઈ ગયા હતા અને ભાવો ડૂબી ગયા હોવાનો ઘાટ સર્જાયો હતો. જિલ્લાની 4 જેટલી આઈસ ફેક્ટરીઓમાંથી છેલ્લા 2 દિવસથી રોજનો તમામ ઉત્પાદિત થતો 1 લાખ કિલો બરફનો ઉપાડ માછીમારો કરી રહ્યા છે. તેમ છતાં માછીમારોના કહેવા મુજબ તેમને બરફની ઘટ પડી હતી. માછલીઓના સ્ટોરેજ અને કન્ટેનરોમાં ટ્રાન્સપોર્ટ માટે બરફ નહીં મળતા કેટલાક માછીમારોને પકડેલી હજારો માછલીઓને ફેંકવાનો વારો આવ્યો હતો.
હવે અહીંયા બંબાખાનામાં મચ્છીનો મેળો લાગેલો છે, તો માલ એટલો બધો પડ્યો છે અને બરફની એટલી અછત છે કે માલ એકદમ સસ્તા ભાવે કાઢેલો છે. લોકો એકની જગ્યાએ પાંચ પાંચ છ છ લઈ જાય છે, એટલો બધો માલ પડ્યો છે. માલ અત્યારે ભાવ 100, 200 રૂપિયા, 300 રૂપિયા જેવી મચ્છી જે 1000 2000ની મળતી હતી એ અત્યારે 100, 200, 300માં બોલાય છે.
મચ્છીનો ભાવ પહેલાં 2000 હતો. અભી બરફનો માલનો અછત હોવાથી અભી બહુ સસ્તી મચ્છી થઈ ગઈ છે અને બહુ સારી મચ્છી છે અને આ લોકોએ મચ્છી ખાવી જોઈએ, શરીર માટે બી બહુ સારી છે. અભી 400 500, 400 500ની રેન્જની મચ્છી છે, એનો આ માર્કેટ ભરાય છે અને લોકો દિલથી અને બહુ સારી રીતે ખાય છે.
મારું નામ પટેલ અબ્દુલ રશીદ સુલેમાન છે. હું 40 વર્ષથી આ મચ્છીનો ધંધો કરું છું. ચોમાસાની અંદર વહેલો વરસાદ પડવાથી ચોમાસું એક મહિના પહેલાં આગળ ચાલુ થઈ ગયું છે અને દરેક જુવારની અંદર મચ્છી બી સારામાં સારી પડેલી છે. આ વખતે આ જુવારમાં બમ્પર માલ નીકળેલો છે અને બરફની પણ અછત પડી ગયેલી છે. માલ વધ્યો અને ભાવ ઘટ્યો અને હમણાં માલ બમ્પર હોવાને કારણે ભાવ ડાઉન થયેલા છે. આના આગલા જુવારે ઓછો માલ હતો, 1200-1300 રૂપિયા કિલો મચ્છી વેચાતી હતી, પાલવા 800-900 રૂપિયા કિલો વેચાતા હતા. હમણાં બમ્પર માલ હોવાના કારણે હજુ અમારો માલ 3 દિવસ હવડા પહોંચે છે, પછી એનું વેચાણ આવે છે. હમણાં ભાવ ડાઉન થઈ ગયેલો છે. માલ તો આવ્યો તો માલ વધારે આવવાથી બરફની અછત થઈ ને. માલ વધારે આવ્યો એટલે બરફની અછત પડી. માલ જો ઓછો આવતો હોત તો બરફની અંદર પહોંચી વળે છે. અહીંયા ભરૂચની અંદર 2 ફેક્ટરી છે, એક ફેક્ટરી 400 કેનની છે, એક ફેક્ટરી 200 કેનની છે અને અહીંયા રોજનો 1200-1500 કેન બરફ જોઈએ તો પહોંચી ના વળાય, એટલે પછી બરફની અછત પડી.
માછલી કેટલા ટાઈમ સુધી રહી શકે છે?
માછલી તો તમે બરફમાં આવીને રાખો તો 10-12 દિવસ સુધી કમ્પ્લીટ રહે છે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
બરફ ના મારે તો?
બરફ ના મારે તો બગડી જાય છે.
કેટલા ટાઈમમાં?
એ એક જ દિવસમાં બગડી જાય.
ઓએનજીસી મજદૂર સંઘ દ્વારા પડતર પ્રશ્નો બાબતે વિરોધ પ્રદર્શન કરી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઓએનજીસી મજદૂર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો બાબતે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ભરૂચમાં પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ઓએનજીસીના ખાનગીકરણનો, આઉટસોર્સિંગનો વિરોધ, ગુજરાતના સ્થાનિક લોકોની યુનિયનાઇઝ કેટેગરીમાં ભરતી પ્રક્રિયાની માંગ, બંધ કરેલી મેડિકલ ક્રેડિટ સુવિધા ફરી શરૂ કરવાની માંગ, ફાયર કર્મચારીઓનો વર્ગ 4થી વર્ગ 3માં ઉન્નતીકરણ, ટર્મ બેઝ ફિલ્ડ ઓપરેટરો તેમજ પેરા મેડિકલ કર્મચારીઓને કાયમી કરવા અને સલામતીના સાધનો સમયસર અને સારી ગુણવત્તા મળે તે સુનિશ્ચિત કરવા સહિતની માંગ કરવામાં આવી છે.
અમારી માંગણી એ જ છે કે જે બીજ આપણે ઓએનજીસીનું અંકલેશ્વરથી અંકુરિત કરેલું એ આજે મહારત્ન બનીને ઉભરેલું છે, પણ એ પછી પણ મેનેજમેન્ટ તરફથી જે નિર્ણયો લેવાય છે ગુજરાતીઓ પ્રતિ એ બહુ ખોટા નિર્ણયો લેવાય છે. અમારી માંગણી એ જ છે કે આપણી લોકલ ભરતી થવી જ જોઈએ. ગુજરાતની દવા છે, ગુજરાતની ભરતી થવી જ જોઈએ. સાથે સાથે આટલું પ્રોડ્યુસિંગ એસેટ આપણું onshore asset, Ankleshwar asset, Mehsana asset, Cambay છે, અમદાવાદ છે, એ બધા એસેટ સારામાં સારું પ્રોડ્યુસ કરે છે, એ છતાંય રેગ્યુલર ભરતી, લોકલ ભરતી થતી નથી. એ ત્વરિત માંગ છે અમારી કે ચાલુ કરે. દિન પ્રતિદિન ઘણા બધા એમ્પ્લોઈઝ રિટાયર થાય છે, પણ એની જગ્યાએ કોઈ લાવતા નથી અને મેનેજમેન્ટ આઉટસોર્સિંગનું વલણ ધરાવે છે. આઉટસોર્સિંગ થવાથી ગુજરાતીઓને અન્યાય થાય છે અને બહારના લોકો આપણે ત્યાં આવીને રોજગાર મેળવે છે, એ બિલકુલ બી સાખી લેવાય નહીં. અમે આગળ આવી રીતે આગળ પગલાં ભરતા જ રહીશું. આવતીકાલે વડોદરા બી છે, તો અમે આ કન્ટિન્યુ કરીશું.
અમારા ગુજરાતની અંદર જે આ મોટું આંદોલન સ્વરૂપ એટલા માટે લીધું છે કે આખા ભારત દેશની અંદર સૌથી વધારે પ્રોડ્યુશન એસેટો અંકલેશ્વર, ખંભાત, અમદાવાદ, મહેસાણા અને આખા ભારત દેશની અંદર જો આવું પ્રોડ્યુશન થતું હોય અને એનું જો ખાનગીકરણ થતું હોય તો એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજી વાત, અમારા ગુજરાતના લોકો એટલા બધા ભણેલા ગણેલા છે કે ડિપ્લોમા, ડિગ્રી, જે એમટેક, એમટેક, પીએચડી આવા થયેલા લોકો જો બહારના દેશોમાં જતા હોય તો અહીંની જે ગુજરાતની ધરતીની અંદર જે ઓઇલ પ્રોડ્યુશન સારામાં સારું છે, તો ગુજરાતની અંદર જ સારી ભરતી અહીંયા થવી જોઈએ, ખાનગીકરણ બંધ કરવું જોઈએ. અને અમારા જે ટીબીએફઓ ફિલ્ડ ઓપરેટર 50 વર્ષે જેમને ટર્મિનેટ કરે છે, જો 60 વર્ષના વ્યક્તિ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જો એમને લાવી શકતી હોય ચેરમેનના પદ ઉપર, તો મારો ટીબીએફઓ એને શાના માટે વેલ એક્સપિરિયન્સ પર્સન એમને તમે એમને 50 વર્ષ પછી તમે ના કરવો જોવે, 60 વર્ષે જ કરવો જોવે અને એની રોજગારી ચાલુ રાખવી જોવે, એવી અમારી આ બધા લોકોની માંગણી છે.
ભરૂચના લિંક રોડ પર આલ્ફા સોસાયટી પાસે ચાલક સહિતના 6થી વધુ ઈસમોએ બાઇક સવારને બેરહેમીપૂર્વક માર મારતા તત્વોની ધરપકડ માટે પરિવારજનોએ પોલીસ વડા સહિત ગૃહમંત્રી પાસે ગુહાર લગાવી છે. ગત તારીખ 17મી જુલાઈના રોજ રાત્રે મલ્હાર ગ્રીન સોસાયટીમાં રહેતા અનિરુદ્ધસિંહ પ્રવીણસિંહ રાજ પોતાની બુલેટ બાઇક લઈ લિંક રોડ ઉપર આલ્ફા સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે એક સ્વિફ્ટ કાર ચાલક બાઇકની ઓવરટેક કરતા કાર બાઇકને ટચ થતાં બાઇક સવારે કાર ચાલકને જોઈને ચલાવવા કહેતા કાર ચાલક સહિત તેમાં સવાર અન્ય 5 ઈસમો સહિત અન્ય તત્વોએ ઉપરાણું લઈ અનિરુદ્ધસિંહ રાજને હાથમાં પકડેલ કડા વડે અને છૂટા હાથની મારામારી કરી તેને ફરી મળશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે ઈજાગ્રસ્ત યુવાનના પરિવારજનોએ મારામારી કરનાર તત્વો સામે હત્યાના પ્રયાસની કલમ ઉમેરી કડક કાર્યવાહી કરવા ભરૂચ જિલ્લા પોલીસ વડા અને ગૃહમંત્રીને માંગ કરી આવા તત્વોનું સરઘસ કાઢવામાં આવે તેવી માંગ કરી છે.
મારી અત્યારે અધિકારીશ્રીઓને એક જ વિનંતી છે કે આ લુખ્ખા તત્વોને ગમે ત્યાંથી પકડીને એ લોકોની આગળની જે કાર્યવાહી હોય તે કરે. એક મયંક રાણાને ઈસમને પકડેલો હતો, અત્યારે એને જામીન મળી ગયેલા છે. કંઈક ફ્રેક્ચર કે એવું બહાનું કાઢીને એને ત્યાંથી જામીન લઈ લીધા છે. આની અંદર નામ છે એક ભૈલું, મયંક રાણા, મેડી, પછી તમારે એક લાલો કે છે અને બીજો એવું કે છે કે ચોકસી, ચોકસી કરીને છે. આની અંદર આટલા બધા ઈસમો સાથે હતા અને મારા દીકરાને બધા ભેગા થઈને મારેલો છે. એ તે દિવસે સંતાઈ ના ગયો હોત ત્યાંથી તો મારા દીકરાને આના કરતા બી વધારે લોકો ઈજાગ્રસ્ત કરવાના હતા. મારી અત્યારે એસપી સાહેબને, ડીવાયએસપી સાહેબને અને અહીંયાની પોલીસ અધિકારીને એક જ વિનંતી છે કે હું આ લોકો માટે ન્યાય મારા દીકરા માટે માંગુ છું. અને શ્રી ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને મારી નમ્ર વિનંતી છે, અમદાવાદ, બરોડા અને સુરત જે રીતના આ લોકોના જુલુસ નીકળે છે લુખ્ખાઓના, એ રીતે આ લુખ્ખાઓના પણ અહીંયા ગાડી આવી રીતે જુલુસ નીકળવા જોઈએ, જેથી કરીને ખબર પડે. અને મારી નમ્ર વિનંતી એ છે કે આની અંદર હત્યાનો પ્રયાસ થયો છે, એટલે મારે સૌથી પહેલા તો કલમ એની અંદર ઉમેરવાની છે એફઆઈઆરમાં કે હત્યાના પ્રયાસ માટેની, જેથી કરીને આ લોકોને વહેલી જામીન ના મળે અને બીજા આ લોકો પાસેથી થોડી ઘણી બી બીક રહે. કેમ કે આટલા બધા ટાંકા આવ્યા પછી જો આ ઈસમો બહાર ફરતા હોય તો આની અપેક્ષા શું રાખવી?
અંકલેશ્વરની કડકિયા એજ્યુકેશન કેમ્પસ ખાતે વિદ્યાર્થીઓ માટે ટેલી 6.0 અવેરનેસ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની કડકિયા એજ્યુકેશન કેમ્પસ ખાતે under graduate course BBA, BCA, BCom અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ માટે ટેલી 6.0 અવેરનેસ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કોલેજના પ્રોફેસર ડોક્ટર અલ્પેશ નસીત, સેમિનારના તજજ્ઞ રાજદીપ ઠાકોર અને શહેઝાદ બુધિયાલ ઉપસ્થિત રહ્યા હતા. ટેલીના નિષ્ણાત રાજદીપ ઠાકોર અને ગાયત્રી જાદવ દ્વારા ટેલી પ્રોગ્રામની લાક્ષણિકતા અને ઉપયોગિતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ભવિષ્યમાં નોકરી તેમજ બિઝનેસમાં ટેલી પ્રોગ્રામ કઈ રીતે મદદરૂપ થશે તેની પ્રાયોગિક રીતે સમજણ આપવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે લકી ડ્રો અને ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કોલેજના ત્રણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ભરૂચની સાક્ષીબા જાડેજાએ નેપાળમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. ભરૂચની માટીથી વિજયનો એક વધુ ઐતિહાસિક પળ ઉમેરાયો છે. શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ, ભાવનગરની ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાક્ષીબા પ્રદીપસિંહ જાડેજાએ નેપાળમાં યોજાયેલ ઇન્ટરનેશનલ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ડિસ્કસ થ્રો ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તાજેતરમાં 3 જુલાઈથી 10 જુલાઈ 2025 દરમિયાન Nepal Youth Sports Development Forum દ્વારા આયોજિત આ સ્પર્ધામાં એશિયાના અનેક દેશોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. સાક્ષીબાએ ભારત તરફથી પ્રતિનિધિત્વ કરતા સબ જુનિયર કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી દેશનું ગૌરવ વધાર્યું છે. સાક્ષીબાને શાળામાં જ નિયમિત રીતે એથ્લેટિકની તાલીમ કોચ આસિફ ખાન પઠાણ તરફથી મળી રહી છે. તેઓ પોતે ભારતના નેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ જિમ્નાસ્ટ છે તથા જિમ્નાસ્ટિક અને યોગના નેશનલ અને ઇન્ટરનેશનલ રેફરી તરીકે પણ ઓળખાય છે.
નસવાડીના ઝેર ગામે ઠાકોર ફળિયામાં અચાનક આગ ફાટી નીકળતા 10 જેટલા મકાનો ખાખ થઈ ગયા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામમાં તારીખ 23/7/2025ના બુધવારના બપોરના સમયે 3 વાગ્યાની આસપાસ ઠાકોર ફળિયામાં અચાનક વિકરાળ સ્વરૂપમાં આગ ફાટી નીકળતા 10 જેટલા મકાન આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાથી નસવાડી તાલુકાના ઝેર ગામમાં અફરાતફરી ફેલાઈ હતી. ગામ લોકો આગ ઓલવવા દોડી ગયા હતા. મહત્વની બાબત એ છે કે 212 ગામથી વધારે ગામોનો નસવાડી તાલુકો હોવા છતાં આગ ઓલવવા માટે એક પણ ફાયર ફાઇટર બંબો ઉપલબ્ધ નથી. ના છૂટકે ગામ લોકો દ્વારા આગ ઓલવવા માટે બોડેલી અને નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેથી બંબા બોલાવવામાં આવ્યા હતા. ઝેરગામના ઠાકોર ફળિયામાં આગ લાગતા 10 ઘરના લોકોની હાલત કફોડી બની છે. આગની જાણ થતાં નસવાડી તાલુકાના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આમોદ મચ્છી માર્કેટ ખાતે ગતરોજ સસ્તા ભાવે હિલસા મચ્છી મળતી હોવાનું વાત વાયુવેગે પ્રસરી જતા મચ્છીના રસિકો મોટી સંખ્યામાં મચ્છી લેવા માટે મચ્છી માર્કેટ ખાતે ઉમટી પડ્યા હતા.
મોંઘા ભાવે મળતી મચ્છીના ભાવ ગતરોજ અચાનક ગગડી જતા મચ્છી લેવા માટે ભારે પડાપડી જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલા વરસાદને કારણે હિલસાની બેહિસાબ આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ બરફની કટોકટીને કારણે હિલસા મચ્છીનો સંગ્રહ અને નિકાસ અટક્યો હતો. જેથી પહેલા જુવાળે 1200 રૂપિયે કિલો મળતી હિલસા મચ્છી ભરૂચમાં માત્ર 100 રૂપિયે કિલોના ભાવે વેચાણ થઈ રહી હતી. આમોદના વેપારીઓએ 300 રૂપિયે કિલો વેચી વધુ આવક મેળવી હતી. રાજ્યમાં વહેલા વરસાદે દરિયાના ખારા પાણીમાંથી નદીના મીઠા પાણીમાં આવતી હિલસા માછલીને અનુકૂળ વાતાવરણ પૂરું પાડ્યું હતું. ભરૂચ જિલ્લાના 25,000 જેટલા માછીમારોએ દેવપોઢી એકાદશીથી દરિયાદેવ અને નર્મદા મૈયાના પૂજન અર્ચન કરી વિધિવત રીતે માછીમારીની મોસમનો શુભારંભ કર્યો હતો. વહેલા વરસાદ અને વધારાના જુવાળે માછીમારોને હિલસાની મબલક આવક થતાં ઘેલમાં લાવી દીધા હતા. પ્રતિ કિલોએ હિલસાનો ભાવ રૂપિયા 1200એ પહોંચ્યો હતો. જોકે ત્યાર પછીના બીજા જુવાળમાં જ હિલસાની બેહિસાબ આવક ચાલુ રહેતા ભરૂચ જિલ્લામાં મચ્છીના ભાવો ડૂબી ગયા હોવાનો ઘાટ સર્જાયો હતો. ભાડભૂત સહિતના માછીમારોએ હિલસા મચ્છીની અઢળક આવક થઈ હતી, પણ તેની સામે ભરૂચ જિલ્લામાં બરફની અછત સર્જાતા હિલસા મચ્છીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો.
સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેરના મોદી પાર્ક પાસે શંકાસ્પદ કેમિકલ વેસ્ટની બેગો મળી આવતા ખળભળાટ. ભરૂચના ભોઈ સમાજ દ્વારા અનોખી મેઘરાજાની મૂર્તિનું નિર્માણ. વર્ષોથી એક જ મુખારવિંદ અને શૈલીથી બનેલી વિશ્વની એકમાત્ર પ્રતિમા. અંકલેશ્વરમાં આજથી ભક્તિમય માહોલમાં દશામાની પ્રતિમાને મંત્રોચ્ચાર સાથે સ્થાપિત કરી વ્રતનો પ્રારંભ થયો. ભક્તો 10 દિવસના ઉપવાસ એકટાણા કરી દશામાની ભક્તિમાં લીન બનશે. ભરૂચ જિલ્લાના મનરેગા હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં સીટની ટીમે વધુ 4 વ્યક્તિઓની ધરપકડ કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક જ રાતમાં તસ્કરોએ 15 દુકાનને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો. 2 કોમ્પ્લેક્સમાં તસ્કરો ત્રાટક્યા. સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. પોલીસને પેટ્રોલિંગ સઘન બનાવવા વેપારીઓની માંગ. ઓનલાઈન એવિએટર ગેમમાં રૂપિયા હારી જતા વાસણા ગામના યુવાને ફાંસો ખાઈ આત્મહત્યા કરી. માતા પિતા ખેતરે જતા ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી જીવન ટૂંકાવ્યું.
ભરૂચના 125 કિલોમીટર દરિયાકાંઠે હિલસાની બેહિસાબ આવક વચ્ચે બરફના અભાવે ભાવો ગગડી માત્ર 100 રૂપિયે પહોંચ્યા. જગવિખ્યાત ભરૂચની હિલસા માછલી આ વખતે કોડીઓના દામે આવી ગઈ. આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.